જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે રાત્રે વ્લોગ બનાવી રહ્યા હા. રાત્રે વ્લોગ બનાવવાનું એક જ કારણ હા કે આજે છે દશેરો. દશેરાની રાત્રે અમારે જોગણીમાનો રથ હોય હ. અને જોગણીમાનો રથ મારા પપ્પા ખેંચી હી. આમ તો એ બહુચરમાના ભૂવો હી, પણ અમારા ગોમ કરવઠું છેકથી અમારા દાદા વખતથી કરતા આયા હ. એટલે મારા પપ્પા જોગણીમાનો રથ ખેંચીને ગોમનું કરવઠું મારા પપ્પા ભુવોજી, એટલે એમના દ્વારા થાય હ. તો માતાજીના હાર તોરણને લઈ એ મંદિરે જઈ. હજુ મારે જ નાહવાનું બાકી હ. ખાઈ લીધું આપણે, ખાઈને હવે નહીં અને મંદિરે જઈશું. તો મારા પપ્પા પહેલાં જઈ, કારણ કે ત્યાં જઈ મંદિરે જઈ હારને ચડાવવાનું હોય હ, પછી માતાજીનું દોઢને લેવાનું હોય છે, એટલે એ પહેલાં જ હશે અને આપણે નહીં તરત પહોંચીએ. તો આજે દશેરાના દિવસે અમારા સાયકલનું મુહૂર્ત કરી હતું, હાર પહેરાઈ લો. જુઓ ખાલી મુહૂર્ત કરીને ઘરમાં જ પડી સાયકલ, હજુ સુધી બહાર લઈ ગયા નહીં. જો તમારે શું કહેવું છે કહો.
અમે તો કહીએ જય માતાજી, જય જોગણી માં, અમને સુખ શાંતિ રાખજો માતાજી,
એવી પ્રાર્થના.
એવી પ્રાર્થના.
તો મિત્રો, વ્લોગમાં પહેલેથી લઈને છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે જોગણીમાનો રથ તમને બતાવીશું, ગામમાં જઈશું, જોગણીમાના દર્શન કરાવીશું, બહુચરમાના દર્શન કરાવીશું, છેક સુધી જેટલું શક્ય હશે એટલું બતાવશું આપણે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
અને જોગણી માતા હવને એમ રક્ષા કરો.
તો મિત્રો, આપણે નહીં તૈયાર થઈ ગયા છીએ, તમે જોઈ લ્યો. તો હવે આપણે જોગણીમાં જઈશું. આપણે નિકુલને બે જણાને જવાનું હે. શું કરી નિકુલ?
સાયકલ.
ખુશી ખુશી કહેવાય, સાયકલ વસ્તુ મહત્વની.
પહેલા તો પપ્પા સાયકલ ચલાવતા હતા. સ્ટાર્ટિંગમાં સાયકલ.
જબર એડિટિંગ કરી લે તું તો. લે હાલો જલ્દી મંદિરે જવાનું. તો મિત્રો, આપણે જોગણીમાં જઈએ પહેલાં મા પીપળી શિકોતરના દર્શન કરવા આવી ગયા છીએ અને તમને એક વસ્તુ બતાવું, જોઈ લ્યો. ભરતસિંહ આજે જ આપણે ફોર્ચ્યુનર લાયા છે, એ માતાજી આગળ પડી, તમે જોઈ લો એમની ફોર્ચ્યુનર. અને પછી તમને માતાજીના દર્શન કરાવી દઉં. અને આ છે નિકુલ એમની ગાડી. તો આપણે માતાજીના દર્શન કરી અને પછી નીકળીએ જોગણીમાના દર્શન કરવા. જય મા બીબડી શિકોતર, મા બીબડી શિકોતર. તો મિત્રો, આપણે બહુચરમાં આવી ગયા છીએ, દર્શન કરી લ્યો. પછી આપણે જઈએ જોગણીમાં.
મોડવસાયો મોડવસાયો મોડવસાયો.
માં મોંડવ સાયો, કાચી શેલડીઓ મોંડવ સાયો. એ રમવા આવે રણજીત.
તો મિત્રો, આપણે જોગણી માએ આવી ગયા છીએ. દર્શન કરી લ્યો તમે.
રમવા આવે, રમવા આવે, મારી હીરો પીરોની બૂન રમવા આવે. એ ગોડી બની ગેલી બની, ગોડી બની માં ગેલી બની, મારી પ્રકાશ ભુવાની માતા રમવા આવો. એ નો.
તો મિત્રો, આ બાજુ આપણા મહાપ્રસાદ ગોવિંદજી કાઢી રહ્યા છે.
અને આ કાઢવા કોણ બેઠું તમે ખાલી જુઓ. ખાવા વાળા માણસ કાઢવા બેઠો.
હા.
થોડો નોખો.
થોડું થોડું વધારે વધારે.
એ ઢેબલા.
તો આપણા ગામના મિત્રો છે આ બધા.
તું આવતો રે.
બે ફવાલી ભરી મહાપ્રસાદ લાવ્યો હો. કોઈ પ્રસાદ કાઢા વગર જવું ના જોવે. તો મિત્રો, આ બાજુ ચા બની રહી છે. જો રોહિતભાઈને બેઠા છે, આપણા વિપુલ ભગતને ચા બનાવી રહ્યા છે.
દેવ.
પહેલી વાર ચા બનાવીએ જિંદગી. ખબર નહીં.
પેલા તમે નાખશો ભોત આપેલું માતાજી છો ઊભો થવા દેજો, ઊભો નાખશે.
ફોન આવી જોઈ લે.
ઓવર ચેક કરજો.
નાખી લે ખોટ.
પેલો
બરાબર હે, બરાબર. ખોટ નાખો રોહિતભાઈ, ખોટ નાખો થોડું. નાખો નાખો મોડી. તો મિત્રો, હવે આપણો માણસો વધી ગયા છે, જોઈ લ્યો.
રાશો ચિરાગ નોમો રાશો, નોમો રાશો ચિરાગ નોમો રાશો, નોના નોનપણમો, નોના નોનપણમો.
બાબુ.
આ મંડળે ખૂબ ખમાન મજા ભાઈ. ગોમ ખેડે ખૂબ ખમાન મજા બોલું ભાઈ. અઢારે આલમને ખમાન મજા બોલું ભાઈ. જેને જેનો જેવો ભાવ હશે એવું કોમ થશે ભાઈઓ. હું કહું ભાઈ, હું અઢારે આલમની માતા છું. આ ગોમ ખેડે ખૂબ ખમાન મજા બોલું ભાઈ. પાવડિયા ખૂબ ખમાન.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મઢમાં. અહીંથી રથ લઈ જવાનો, શણગાર છે, પછી માતાજી વાટ કરશે અને પછી અહીંથી રથ ખેંચી અને લઈ જવાનો જોગણીમાના મંદિરે, જ્યાં બીજું મંદિર છે જોગણીમાનું ગામના છેડે, તે આગળ. તો મિત્રો, આ બાજુ રથ શણગારવાનું ચાલુ, તમે જોઈ લો.
નારિયેળને બધેલું છોડાય ને પછી ત્રણ હોય એટલે.
એ વાગે છે, વાગે છે, વાગે છે, કોઈ વાગે છે, મારી જહુ માનો ડણકો વાગે છે.
તો મિત્રો, જોગણીમાનો રથ શણગારીને તૈયાર થઈ ગયો, જોઈ લો તમે.
એ જાગે છે માતા, જાગે છે, જાગે છે માતા, જાગે છે, પ્રવીણ ભુવાની માતા જાગે છે. એ ગમર ગમર ઘૂમ્યો રે, ગમર ગમર ઘૂમ્યો રે, માડી તારો સોના ગરબો. અરે તાલીઓના તાલે રે, તાલીઓના તાલે રે, માડી તારો સોના ગરબો. એ મારી દેવીઓના હંગાતે રે, એ દેવીઓના હંગાતે રે, જાહલ તારો હોના ગરબો.
મોરા તારી ઉગમણી રે ચાલ. રૂડી વેળા સંભાળું આવી ખબર નથી, રાતો ના ઉજાગરા તન મેલવાની નથી. એ રૂડી વેળા સંભાળું આવી ખબર નથી, રાતો ના ઉજાગરા તન મેલવાની નથી. બીબડી આવશે રે, શિકોતર આવશે રે માં. બીબડી મારી આવશે રે, શિકોતર આવશે રે. એ જેદી મોઢા ફેરવે માનવી તેદી દલડું બહુ જાય રે. મોઢા ફેરવે માનવી એની દલડું બહુ જાય રે. મારી ધીરજ ખૂટી જાય તો શિકોતર ને યાદ કરજે. માતાને કહેજે, માતાને કહેજે, માતાને કહેજે, ઘોઘરા કુવા વાળી આવશે રે. એ મારી બીબડી જોન ઘોઘરા કુવેથી વેલી આવશે રે. વાહ બેડો. ઓ માં, લાખ વપરાતા હોય તો વપરાઈ જવા દ્યો, હોનું ના ચોદી વપરાઈ જાય તો વપરાઈ જવા દ્યો, પણ મારી વીરના જોગણીના અષાઢા વણા ચાલશે નહીં ઓ દિરાયા.
ઓ મારી લખમીઓ બાપો. આસો પાલવનો તોરણ બંધાવો, ઓ જોગ માયા તમે આવો તો મારો ઓગણો શણગારો દેરાયાઓ ઓ માં તમે આવો તો, માં તમે આવો તો માં હેડત હેડત જણા જણા મોરલા બોલતા હોય, માતું જાતી હોય તો આભલો ટોકતી હોય, એવો તારો કોમો હોય છે દેરાયાઓ.
તો મિત્રો, આપણા જોગણીમાના મંદિરે રથ આવી ગયો છે. હવે અહીંથી નિવેદ કરી અને આપણે જઈશું ઘરે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો જય જોગણીમાં કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.